Hello friends, તમને અવાજ સાંભળતા જ ખ્યાલ આવી ગયો કે એકદમ ઉપરથી ક્રિસ્પી અને એકદમ
ફૂલેલા
અને ખાવામાં એવા સોફ્ટ એવા નમકીન શક્કરપારા બનાવીશું. અત્યારે દિવાળી હવે નજીક આવી રહી છે, તો આપણે ચાલો બનાવીએ. તો એના માટે અહીંયા આપણે 2 કપ મેદો લેવાનો છે. એને આપણે સારી રીતે ચાળીને લેવાનો છે. તો આ રીતે આપણે મેદાને ચાળી લઈશું. હવે એમાં 1 ટીસ્પૂન મીઠું લેવાનું છે. ત્યારબાદ 1 ચમચી અજમાને આ રીતે હાથથી ક્રશ કરી લેવાનો છે. ત્યાર પછી આપણે 1 ચમચી કાળા મરીને અધકચરા વાટેલા લીધા છે અને 1 ચમચી જીરું લીધું છે આખું. અને એની અંદર આપણે મોઈણ માટે 1/4 કપ ઘી લીધું છે. ઘીને થોડું ગરમ કરીને લેવાનું છે. ત્યાર પછી આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મોઈણ આપણે મુઠ્ઠી પડતું લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણી મોઈણમાં મુઠ્ઠી પડવી જોઈએ. તો હવે આપણે થોડું રૂમ ટેમ્પરેચરવાળું પાણી લેવાનું છે. તમે ગરમ પાણી પણ લઈ શકો છો. તો થોડું થોડું પાણી રેડતા જઈશું અને લોટ આપણો એનો બાંધવાનો છે. લોટ અહીંયા એકદમ કઠણ પણ નહીં અને ઢીલો નહીં, એ રીતે મીડિયમ લોટ બાંધવાનો છે. તો આ રીતે આપણે સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. અને હવે થોડુંક હાથમાં તેલ કે ઘી લઈ આ રીતે લોટને આપણે મસળી લેવાનો છે અને એને ઢાંકીને આપણે 10થી 15 મિનિટ માટે સાઈડમાં મૂકીશું. તો હવે 10થી 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણો ડો એકદમ સેટ થઈ ગયો છે. હવે આપણે એક મોટો લુવો લઈશું અને એને પાટલી ઉપર મૂકીને વણવાનો છે. તો અહીંયા એક મોટી રોટલી વણી લેવાની છે. તમે આને ચોપિંગ બોર્ડ કે પછી પ્લેટફોર્મ પર પણ કરી શકો છો. હું અહીંયા પાટલી ઉપર આ રીતે આપણે એક મોટી રોટલી વણી લેવાની છે. તો આની થિકનેસ બહુ જાડી પણ નહીં અને પાતળી પણ નહીં, એવી રીતે મીડિયમ થિકનેસ રાખવાની છે. તો આ રીતની આટલી સાઇઝ રાખવાની છે. તો હવે એને આપણે ચોરસમાં કટ કરવાના છે. તો તમે આ રીતે પીઝા કટર આવે છે એ કે પછી ચપ્પાથી પણ કરી શકો છો. તો અહીંયા આપણે ચપ્પાની મદદથી આ રીતે નાના નાના ચોરસમાં ઊભા અને આડા કટ કરી લેવાના છે. અહીંયા શક્કરપારાની સાઈઝ તમે તમારી ચોઈસ પ્રમાણે નાની કે મોટી રાખી શકો છો. તો આ રીતે આપણે બધા શક્કરપારાને વણીને કટ કરી લેવાના છે. હવે અહીંયા સાઈડમાં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર બધા શક્કરપારા એડ કરી લઈશું અને આ રીતે ફેરવતા જઈશું અને મીડિયમથી લો ગેસ ઉપર જ આપણે એને તરવાના છે. તો લગભગ 4થી 5 મિનિટની અંદર મીડિયમ ગેસ ઉપર આ રીતે આપણા શક્કરપારા ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તળીને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી એવા આપણા શક્કરપારા દિવાળી માટે તૈયાર છે. તો આ રીતે આપણે બધા શક્કરપારા બનાવી લીધા છે અને એમાં તેલ પણ ભરાયું નથી. તો ફ્રેન્ડ્સ, તમે પણ પરફેક્ટ મેજર માપથી બનાવશો તો ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવા શક્કરપારા બનીને તૈયાર થશે. અને શક્કરપારા ઠંડા થઈ જાય એટલે કે રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ત્યાર પછી તેને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, મળીશું એક નવા વિડીયો સાથે. Thank you.